જેલ વિભાગના અધિકારીઓએ એવું કીધું છે કે રામ રહીમ જે છે અત્યારે જેલમાં સજા ભોગવી રહ્યો છે, એણે વીસ દિવસની ઇમરજન્સી પેરોલ માંગી છે. નમસ્કાર દર્શક મિત્રો, હરિયાણાની અંદર પાંચ ઓક્ટોબરે વિધાનસભાની ચૂંટણી છે, પણ એ પહેલાં એક એવા સમાચાર સામે આવ્યા કે ડેરા સચ્ચા સોદાના જે પ્રમુખ છે રામ રહીમ, એણે વીસ દિવસના ઇમરજન્સી પેરોલ માંગ્યા છે અને જેલ જેલના જે અધિકારીઓ છે એમણે ઇલેક્શન કમિશન, ચૂંટણી પંચને આ અરજી મોકલી છે કે ભાઈ રામ રહીમને વીસ દિવસના પેરોલ જોઈએ છે. તો ચૂંટણી પંચે શું કહ્યું એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જેલ વિભાગના અધિકારીઓએ એવું કીધું છે કે રામ રહીમ જે છે અત્યારે જેલમાં સજા ભોગવી રહ્યો છે, એણે વીસ દિવસની ઇમરજન્સી પેરોલ માંગી છે. અધિકારીઓએ એવું કીધું કે સામાન્ય પરિસ્થિતિની અંદર પેરોલ માંગવા માટે કોઈ કારણની જરૂર નથી પડતી, પરંતુ જ્યારે ઇમરજન્સી પેરોલ માંગવામાં આવે ત્યારે કારણની જરૂર હોય છે. અને રામ રહીમ પાસે અત્યારે બે હજાર ચોવીસમાં વીસ દિવસની પેરોલ બચેલી છે. સામાન્ય રીતે આ ડિવિઝનલ કમિશનર હોય એ પેરોલની મંજૂરી આપી દે છે, પરંતુ અત્યારે હરિયાણાની અંદર વિધાનસભાની ચૂંટણી હોવાને કારણે આચારસંહિતા લાગેલી છે, એટલે એવા સંજોગોની અંદર ચૂંટણી પંચની પાસે પરવાનગી માંગવી પડે કે આ કેદીને પેરોલ જોઈએ છે. એટલે અમે રામ રહીમની જે અરજી છે એ ચૂંટણી પંચને મોકલાવી છે અને ચૂંટણી પંચને વિનંતી કરી છે કે આ રામ રહીમે વીસ દિવસના પેરોલ માંગ્યા છે. હવે જ્યારે પણ ચૂંટણી હોય ત્યારે આદર્શ આચારસંહિતા લાગે, એનો મતલબ એમ હોય કે એ રાજ્યની બધી જે સત્તા છે એ ચૂંટણી પંચ પાસે હોય. ચૂંટણી પંચ એ સમયે બોસ હોય. કોઈ પણ રાજ્યની અંદર કંઈ પણ નિર્ણય લેવાનો હોય કે ઇવન પોલીસની બદલી બી કરવાની હોય તો એ બધી જ સત્તા ચૂંટણી પંચ પાસે હોય છે. હવે રામ રહીમે જે જેલ વિભાગને જે અરજી કરી છે એમાં એમ કીધું છે કે મને ઇમરજન્સી પેરોલ આપો અને હું ઉત્તર પ્રદેશનો જે મારો બરનાલા જે આશ્રમ છે હું ત્યાં રહેવાનો છું, એવું રામ રહીમે કીધું છે. હવે જોવા જેવી વાત એ છે કે ચૂંટણી પંચે હા કે ના કહેવાને બદલે આ વાત રાજ્ય સરકાર પર ઢોળી દીધી છે. ચૂંટણી પંચે રાજ્ય સરકારને પત્ર લખ્યો અને રાજ્ય સરકારને પૂછ્યું કે આ સમયે રામ રહીમને પેરોલ આપવી યોગ્ય છે? હવે આનો સીધો મતલબ એવો થાય કે ચૂંટણી પંચ આ જે દોષનો ટોપલો છે એ પોતાના માથે લેવા માંગતું નથી, કારણ કે જો હા બી પાડે તો વિપક્ષો ચડી બેસે અને ચૂંટણી પંચ એક સ્વાયત્ત સંસ્થા છે. બંધારણમાં જેવી રીતના સુપ્રીમ કોર્ટને અલગ સંસ્થા તરીકે કહેવામાં આવેલું છે, એવી જ રીતના ચૂંટણી પંચ છે એ પણ એક અલગ સ્વાયત્ત સંસ્થા છે, એટલે એ સરકારની ફેવર નહીં કરી શકે. પણ આમ સીધી રીતના જો ચૂંટણી પંચ હા પાડી દે તો એના એ સકંજામાં આવી જાય, એટલે ચૂંટણી પંચે દોષનો ટોપલો પોતાના માથે લેવાને બદલે રાજ્ય સરકાર પર જ ઢોળી દીધો. હવે રાજ્ય સરકાર હા પાડી દે કે હા, અમને વાંધો નથી, એટલે રામ રહીમને પેરોલ મળી જાય. રામ રહીમ જે છે એ દસ વખત ઓલરેડી પેરોલ લઈ ચૂક્યો છે અને આ વખતે જો એને પેરોલ મળશે તો એ અગિયાર વખત જેલની બહાર હશે. હવે રાજકારણની દૃષ્ટિએ જોઈએ તો આ રામ રહીમની પેરોલ છે એ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે સિરસા, અંબાલા, કુરુક્ષેત્ર અને હિસાર આ ચાર જિલ્લાની અંદર રામ રહીમનો એટલો બધો જબરજસ્ત પ્રભાવ છે અને આ ચાર જિલ્લાની અંદર છત્રીસ વિધાનસભા બેઠક આવે છે. હવે રામ રહીમ જે છે એ અત્યાર સુધીમાં દસ વખત જેલની બહાર આવ્યો. એમાં પહેલી વખત ચોવીસ ઓક્ટોબર બે હજાર વીસ એક દિવસ માટે એને પેરોલ મળેલા એની બીમાર માતાને મળવા માટે. એકવીસ મે બે હજાર એકવીસના દિવસે પણ એક જ દિવસના પેરોલ મળેલા, એ પણ બીમાર માને મળવા માટે. એ પછી સાત ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં એકવીસ દિવસના, જૂન બે હજાર બાવીસમાં એક મહિનાનો, ઓક્ટોબર બે હજાર બાવીસમાં ચાલીસ દિવસના પેરોલ મળેલા. એકવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ચાલીસ દિવસના પેરોલ મળેલા. વીસ જુલાઈ બે હજાર ત્રેવીસમાં ત્રીસ દિવસના, નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓગણત્રીસ દિવસના પેરોલ મળેલા. ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સાહીઠ દિવસ, એટલે બે મહિના સુધી જેલની બહાર હતો આ રામ રહીમ. અને હજુ તો હમણાં બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે રામ રહીમને એકવીસ દિવસના પેરોલ મળેલા હતા. હવે ઇન્ટરેસ્ટિંગ બાબત એ બી છે કે છ વખત એવું બન્યું કે જુદી જુદી જે ચૂંટણીઓ હતી એ પહેલાં જ રામ રહીમને પેરોલ આપવામાં આવેલા. પંજાબ વિધાનસભાની ચૂંટણી પહેલાં બે હજાર બાવીસની અંદર રામ રહીમને એકવીસ દિવસના પેરોલ મળેલા. હરિયાણા નગરપાલિકાની ચૂંટણી પહેલાં જૂન બે હજાર બાવીસમાં એને ત્રીસ દિવસના પેરોલ મળેલા. આનંદપુર પેટા ચૂંટણી ઓક્ટોબર બે હજાર બાવીસમાં એને ચાલીસ દિવસના પેરોલ મળેલા. હરિયાણાની પંચાયતની ચૂંટણીમાં પહેલાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં રામ રહીમને ત્રીસ દિવસના પેરોલ મળેલા. રાજસ્થાન વિધાનસભા ચૂંટણી પહેલાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એને ચોવીસ દિવસના, ઓગણત્રીસ દિવસના પેરોલ મળેલા અને હરિયાણા વિધાનસભાની ચૂંટણી પહેલાં હમણાં ઓગસ્ટ મહિનાની અંદર એને એકવીસ દિવસના પેરોલ મળેલા.
ઘણી વખત વિપક્ષના લોકો એવો આરોપ લગાવતા રહે છે કે ચૂંટણી પંચ અને સરકારની મિલીભગત છે. તો અત્યારે જે પ્રમાણે રાજ્ય સરકારનું વલણ દેખાઈ રહ્યું છે કે અત્યારે હવે પાંચ ઓક્ટોબરે મતદાન થવાનું છે, એ પહેલાં રામ રહીમે અચાનક ઇમરજન્સી પેરોલ માંગી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.